Jamnagar મહાનગરપાલિકા દ્વારા એક દિવસના વિરામ બાદ નદી કિનારે રણજીત સાગર રોડ ઉપર આવેલ અલગ અલગ બે સ્થળોએ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી, જેના માટે 6 જેસીબી મશીન, 4 ટ્રેક્ટર, એક હિટાચી મશીન સહિત મશીનો કામે લગાડવામાં આવી રહ્યા છે. 33 ગેરકાયદેસર દબાણોને નોટિસ પાઠવ્યા બાદ મેગા ડિમોલિશન કરવામાં આવ્યું. અંદાજે 66,000 ફૂટ જગ્યા ખુલ્લી કરવામાં આવી, જેની અંદાજિત કિંમત એકાદ કરોડ ગણાવાઈ રહી છે. શહેરમાં વરસાદી પાણી ન ભરાય તે માટે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં મહાનગરપાલિકાના 100થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ કામે લાગ્યા છે અને ભારે પોલીસ પહેરા હેઠળ મેગા ડિમોલિશન હાથ ધરાયું છે. નદીને મૂળ સ્વરૂપને લાવવા અભિયાન અંતર્ગત પરમ દિવસે કાલાવાડ નાકા બહારથી લઈને છેક નાગેશ્વર વિસ્તાર સુધીના નદીના પટમાં ખડકી દેવાયેલા દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હાલે જામનગર મહાનગરપાલિકા દ્વારા બે જગ્યાએ ડિમોલિશનની કામગીરી ચાલુ છે, જેમાં એક નાગમતી નદીની અંદર જે દબાણો કરવામાં આવેલા છે એવા 15 દબાણો છે અને ત્યાં જ ખેતીની જમીન જે છે, ખેતી ઓછામાં ઓછા 12 વીઘા જેટલી ખેતી જે છે એમાં દબાણ કરવામાં આવેલું છે અને બીજું નવનાલાની નીચે 20 જેટલા મકાનો દ્વારા બનાવી અને દબાણ કરવામાં આવેલું છે. આજ રોજ આ 35 જગ્યા 35 જે દબાણ કરતા છે એના દબાણો દૂર કરવામાં આવશે અને જે ખેતી કરે છે એ પણ હાલે દૂર કરવામાં આવી ગયેલી છે. આને લીધે કુલ 2.5 લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા જે છે એ ખુલ્લી થવા પામશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.